તો વાત કરીએ મહેસાણાની, તો મહેસાણામાં પક્ષીઓ માટે કુંડા માળાનું વિતરણ કરવામાં આવ્યું છે, જ્યાં કાળઝાળ ગરમીને લઈને પક્ષીઓ માટે સેવાકીય પ્રવૃત્તિ, ત્યારે પાંચ હજાર કુંડા બે હજાર માળાનું વિતરણ કરવામાં આવ્યું છે કે જ્યાં આંજણા યુવક મંડળ દ્વારા સેવાકીય પ્રવૃત્તિ કરાઈ.
અમે ઓજણા યુવક મંડળ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત અમે અબોલા પક્ષીઓને માળાનું અને કુંડાનું વિતરણ કર્યું હતું. એમાં મારા હોદ્દેદારો, મારા મિત્ર વર્ગ અને બધાનો સાથ સહકાર મળી રહ્યો. બે દિવસનું હતું, અગિયાર ને બાર તારીખનું, શનિ રવિનું. કાલે પંદરસો જેવો કુંડો અને માળા આપ્યા હતા. આજે પંદરસો જેવો કુંડો અને હજાર જેવા માળાનું વિતરણ કરવામાં આવ્યું. અને અમે ઓજણા યુવક મંડળ ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત અમે અબોલા પક્ષીઓને માળાનું અને કુંડાનું વિતરણ કર્યું હતું. એમાં મારા હોદ્દેદારો, મારા મિત્ર વર્ગ અને બધાનો સાથ સહકાર મળી રહ્યો. બે દિવસનું હતું, અગિયાર ને બાર તારીખનું, શનિ રવિનું. કાલે પંદરસો જેવો કુંડો અને માળા આપ્યા હતા. આજે પંદરસો જેવો કુંડો અને હજાર જેવા માળાનું વિતરણ કરવામાં આવ્યું. અને અમે ઓજણા યુવક.